નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. અમદાવાદમાં ક્રિકેટર ફીવર, ટીમ ઇન્ડિયાનું ભવ્ય આગમન. આવતીકાલે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે સિરીઝની અંતિમ મેચ. હાર્દિક પટેલને અલ્પેશ કથારિયાને મોટી રાહત. સુરત કોર્ટ રાજદ્રોહનો કેસ પરત ખેંચવાની સરકારી અરજી ગ્રાહ્ય રાખી. ભુજમાં સહકારી મંડળીનો કારોબારી સભ્યને શિક્ષક લોન લેતા પકડાયો. બિલ પાસ કરાવવા માગ્યા હતા 2.8 લાખ રૂપિયા. ભાવનગરમાં ફરી hit and run. Waghawadi road પર બાઇક ચાલકે રોંગ સાઇડમાં બે યુવતીને અડફેટે લેતા એકનું મોત. અમદાવાદમાં India versus South Africa T20 મેચને પગલે અનેક રસ્તા બંધ, જાણો કયા માર્ગ ખુલ્લા રહેશે. જામનગરના યુવાનનું રંગમતી નદીમાં પડી જતા ડૂબી જવાથી કરુણ મોત. અમદાવાદના એસઓ હાઈવેના સોલા બ્રિજ પર ટાયર ફાટતા આઈસર પલટી જતા ભયંકર ટ્રાફિક જામ. અમદાવાદ બાદ વડોદરામાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા તંત્રમાં દોડધામ. અમદાવાદમાં ડમ્પરનો કહેર, ખોખરામાં 22 વર્ષની યુવતીને કચડી નાખતા ઘટના સ્થળે જ મોત. અલંગામાં રૂપિયા 55 કરોડની કિંમતની 8.5 હેક્ટર જમીન દબાણમુક્ત. કટારિયા ચેકપોસ્ટ પાસે ટ્રક પાછળ કાર ઘૂસી જતા ચાલકનું મોત. બોટાદમાં પતિના ત્રાસથી કંટાળી પત્નીએ ગળે ફાંસો ખાઈ આખું ટૂંકાવ્યું. અડાલજ અને કલોલની બે શાળામાં બોમ્બ મુકાયાના ઈમેલથી દોડધામ. ટ્રકે પદયાત્રિકોના જૂથને કચડતા બે સહોદર સહિત ચારના મોત. બગસરા પાસે કાર વૃક્ષ સાથે અથડાતા ત્રણ કૌટુંબિક ભાઈઓના કરુણ મોત. રશિયા ભણવા ગયેલા ભારતીય વિદ્યાર્થીનું યુક્રેન સામેના યુદ્ધમાં મોત, એમએલએ પાસે માગી હતી સુરક્ષા. ગરીબીમાં સાયકલ પર 14 કિલોમીટર દૂર સ્ટેડિયમમાં જતા ખેલાડીને આઈપીએલ માટે મળ્યા 14 કરોડ, રાતોરાત સ્ટાર. ઇન્ડિયા વર્સિસ સાઉથ આફ્રિકામાં ભારતીય ટીમની જીતનો રેકોર્ડ જાણીને ચોંકી જશો, સૂર્યા કમાલ કરશે કે નહીં? ખેડૂતે દેવું ચૂકવવા કિડની વેચવી પડી, વ્યાજખોરોએ રૂપિયા 1 લાખના બદલે 14 લાખ વસૂલ્યા. પીયુસી નહીં હોય તો પેટ્રોલ નહીં મળે, શ્રમિકોને 10,000ની સહાય, દિલ્હીમાં આજથી નવા પ્રતિબંધ. ગુજરાતમાં બિસ્માર હાઈવે છતાં 8,702 કરોડ ટોલટેક્સનું ઉઘરાણું, નિર્માણ ખર્ચ કરતાં વધુ વસૂલી.